મહુવા તાલુકાના નૈપ ગામે બન્યો હત્યાનો બનાવ. ભાવેશભાઈ મોલાભાઈ ચૌહાણ 22 વર્ષીય યુવકની કરવામાં આવી ઘાતકી હત્યા. ભાવેશભાઈ રાત્રે પોતાની વાડીએ સૂતા હતા, પરંતુ સવારે મળી આવ્યા ન હતા. કુટુંબીજનો દ્વારા શોધખોળ આદરતા ભાવેશભાઈનો મૃતદેહ તળાવમાંથી મળી આવ્યો. ભાવેશભાઈને માથાના તથા અન્ય ભાગે તીક્ષ્ણ હથિયારોના ઘા મારી હત્યા કરવામાં આવી હતી. ભાવેશભાઈના કાકાના જણાવ્યા પ્રમાણે આ હત્યાનું કારણ પ્રેમ સંબંધ હોઈ શકે છે. આ હત્યાને લઈ મહુવા હોસ્પિટલ ખાતે નૈપ ગામના આગેવાનો દોડી આવ્યા હતા અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
આપનું નામ?
મારું નામ બીજલભાઈ ચૌહાણ.
શું બનાવ બન્યો?
છોકરો રાતે 12 વાગ્યા સુધી ઘરે બે ભાઈ બેઠા હતા. એ મોટો ભાઈ એને હુવા વહી ગયો. પછી આ ભાઈ ખાટલે હું તો શું થયું કઈ ખબર ન પડી.
બરોબર.
પછી સવારે 7 વાગે એના બાપા વાડીએથી આવ્યા ત્યારે ખબર પડી કે આ ભાવ આ છોકરો કાંઈ ગયો એમ. તો બધી તપાસ કરી, બધું જોયું તો ખબર પડી કે ભાઈ છોકરો નથી એમ. તો પછી ગામના બધા ભાઈ બહાર ગયા છે તો એને તો ખબર કે અહીંયા લાશ પડી છે એમ.
એટલે લાશ ક્યાંથી મળેલી હતી?
એના ગામની બાજુમાં તળાવ છે અમારે. ખારો તળાવ કહેવાય, ખારો ડેમ છે, પાણી ઊંડું ઘણું છે. એમાં પછી મારીને એના ભાઈને ફેંકી દીધેલો હતો એવું.
બરોબર. જૂની અદાવત કરી આમાં કઈ?
જૂની અદાવતમાં તો એક છોકરી સાથે લફરો હતું એમ વાત છે, ખબર છે એમ.
શું નામ ભાઈનું?
ભાઈનું નામ ભાવેશભાઈ મોલાભાઈ ચૌહાણ.
કઈ જગ્યાએ રહે છે?
સારા પ્લોટ વિસ્તારમાં.
એટલે ગામ કયું તમારું?
ગામ નહીં.
ગામ નહીં.
તો.